અત્યારે ફિલહાલ આપણે ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો કરી લઈએ. મીઠું ચવાણું મિત્રો બધું મિક્સમાં આવે મિત્રો, આમાં મોળું ગીળું તીખું જે ખાવું હોય. તો હાલ ફિલહાલ મિત્રો અત્યારે આપણે પાણી વાળવાનો બીજો ત્રીજો દિવસ છે અને અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ. આપણે લાઇટ પણ આવી ગઈ છે અને જુઓ મિત્રો મસ્ત મજાના બગલા અને ખોરાક માટે અહીંયા ઊભા છે મિત્રો. આમ જુઓ કેવા મસ્તના, જુઓ મિત્રો, ઓછામાં ઓછા સાત આઠ દસ હશે મિત્રો. મિત્રો આપણો કેમેરો એટલો બધો પ્રોપર રીતે સારો તો નથી, પણ બની શકે એટલી કોશિશ તો હું કરું જ છું ઝૂમ કરીને, જેથી કરીને તમને સારું દેખાય મિત્રો. અત્યારમાં ઝાકળ પણ છે, આમ જુઓ આ માથે, આમ જુઓ મિત્રો, હીરા જેવા મોતી જેવા માથે પાણીના બૂંદો છે એ ચમકી રહ્યા છે. અને આ બાજુની સાઈડમાં આપણી વાડી છે અને સૂરજ દાદા પણ આટલે પોગી ગયા છે મિત્રો, જુઓ. અને આ મસ્ત મજાનો આપણો જુઓ મિત્રો, મસ્તનો નજારો આવે મિત્રો. જુઓ અત્યારમાં ઠંડીનું પ્રમાણ બહુ વધારે છે ને મિત્રો, એટલે આપણો હાથ જરાક ધ્રુજે છે, કારણ કે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વહેલા વાડીએ. જુઓ અને આ આપણો મસ્ત મજાનો નજારો મિત્રો, સવારનો કંઈક આવો અલગ જ હોય છે. જો આપણું પાણી ચાલુ છે, મસ્ત મજાનો પાવડો પીડ્યો આપણો અને ગજબનો વ્યૂ આવે મિત્રો ઘઉંનો. આપણા શેઠ વાંહે શેઢે શેઢે સુધી આપણો મિત્રો છે આપણો વાડી, અને ત્યાં શેઢે આપણે વાડીનો વ્યૂ મસ્ત મજાનો આવે છે મિત્રો. હું તમને નજીકથી બતાવું. કેવો નજારો આવે મિત્રો, એકવાર કોમેન્ટ કરીને કહેજો મસ્તનો.
હાલો મિત્રો, અહીંનું પાણી આપણે ભાઈઓ ઘરવાળી સંભાળે તો આપણે બીજા ઘઉં છે ત્યાં તમને બતાવું, ત્યાંનો વિડીયો પૂરો જોજો મિત્રો, ખૂબ મજા આવી છે. ના ઘઉં લીંગલી ગયા.
તો ચાલો મિત્રો, હવે આપણે કરી દઈએ ચવાણાની મુહૂર્ત, ખાત મુહૂર્ત, ના ના શુભ મુહૂર્ત ખાવાનું આપણે. બહુ મજા આવે.
જાઓ થાકેલા છે. અને આ બાજુ જુઓ મિત્રો, હવે પાણી પણ ચાલુ છે. ધોરિયામાં પાણી આવી ગયું, કદાચ તમને દેખાતું છે. જુઓ, પાણી વાળવાનું ચાલુ છે આપણે. અને સવારના આઠ વાગે આપણે લાઇટ આવી જાય છે, એટલે આપણે વહેલી મોટર ચાલુ કરી દઈએ. અત્યારે ઘણું ખરું આપણે પાઈ દીધું છે અને હજી સામેના શેડે ત્યાં સુધી પુગાડવાનું છે મિત્રો પાણી. આપણો ટાર્ગેટ છે બપોર સુધીમાં ત્યાં પૂગી જાય. અને આ બાજુથી આપણે અંદર ખાતર જે યુરિયા અને સલ્ફર આવે મિત્રો, એ ગાળીને આપણે ટીપણું ત્યાં મૂક્યું છે વાડીએ, એ પણ હું તમને બતાવીશ. અને અત્યારે ફિલહાલ આપણે ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો કરી લઈએ. મિત્રો લાઈક કરી દેજો વિડીયો પસંદ આવે તો, કે આવું છે ખેડૂતનું જીવન. આપણું સામે પાણી ભરતા આવ્યા છીએ વાડીએથી. આ પાણી પીવાય એવું નથી, કારણ કે આમાં ખાતરવાળું પાણી આવે છે. આપણે વાલવાળું ટીપણું છે ને ધોરીએ મૂકી દીધું, ખાતર આમાં ગયા કરે મિત્રો. કેરામ જો આપણું મીઠું સવાણું મિત્રો, બધું મિક્સમાં આવે મિત્રો. આમાં મોળું, ગીળું, તીખું જે ખાવું હોય એ બધું આપણે મિક્સ કરી દીધું છે મિત્રો, બહુ મજા આવે.
તો ચાલો મિત્રો, આપણે એમ જો ઠેઠ ખેતરમાંથી અહીંયા સુધી આવી ગયા છીએ. આપણું આ ધોરિયો પાણી સીધું આવે અને અહીંથી આપણું આ ખાતરનું ટીપણું જે જોવો આપણે ડોલ અને અંદર રહ્યું ને ખાતર મિશ્રણ કરેલું છે મિત્રો. આ ઉરિયા છે અંદર અને એને ગાળીને આવી રીતે જવા દઈએ છીએ આપણે વાલમાં, એટલે ધોરિયામાં, એટલે આખા પાણીમાં બધું મિક્સ થઈને જાય એટલે મિત્રો સીધું તળિયે જ જાય, આનું પ્રવાહી કે એવું કાંઈ ઉડી નથી જતું, બરોબર. અને આ છે આપણે ઉરિયા. આપણે સવારમાં આઠ વાગે એટલે પાવર આવે ને ત્યારે અડધી થેલી નાખી દીધેલી છે, હજી અડધું બાકી છે. અડધી થેલીને અડધું ટીપણું પાણી મિત્રો. કેમ લાગે તમને? આટલું જવા દેવું વધારે જવા દેવું એવું લાગે? જુઓ આવી રીતે આપણે જાય છે અને આવી રીતે આપણું પાણી ચાલુ ચાલુ છે. તો હવે પાણી પણ ફૂગવાનું હોય છે. તો મિત્રો હું જાઉં ખાઈ ગયા અને હજી વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો મિત્રો. અને મિત્રો હવે ખાસ આગળ જે લોકો મેણા મારે છે ને એ બાબતથી હું તમને કહું તો
છે ને મિત્રો, બધાય ઘઉં આપણા નબળા ગણે છે મિત્રો. આપણોને બધાય મેણા મારે છે કે તમારા ઘઉં આવા થઈ ગયા. પણ આપણે જે મારો એક વિડીયો મેં શોર્ટ વિડીયો અપલોડ કરેલો છે મિત્રો, કે આપણે એક મહિનો તણાવા દીધા હતા એનું રિઝલ્ટ શું મળે, તો એ વિડીયો તમે ન જોયો ને મિત્રો, શોર્ટ વિડીયો જોઈ લેજો. અને ખરેખર મિત્રો આપણે બહુ તણાવા દીન પાયું ને મિત્રો, એટલે એનું હાલ આ છે મિત્રો. અત્યારે આપણા ઘઉં હાવ પારવા રહી ગયા અને હાવ નીસા, કારણ કે આ ગોઠણથી થોડાક ઉપર છે મિત્રો, બહુ ઉપર નથી મિત્રો, હાવ નીસા એવા છે. આમ જોઈ લ્યો, તમને દેખાતા હશે વિડીયોમાં, હાવ નીસા એવા છે મિત્રો. જુઓ આ પાળો જુઓ અને અહીંથી અહીંની હાઇટ જુઓ, આટલી જ છે મિત્રો, ફક્ત ને ફક્ત અઢી અઢી ફૂટ અઢી ફૂટ જેવું છે મિત્રો, એટલા જ ઘઉં આપણા ઊંચા છે અને બધા મેણા પણ મારે છે. પણ હવે છેલ્લે ખબર પડશે મિત્રો કે આ ઘઉંનો ઉતારો કેટલો આવે છે અને શું થાય છે, કેટલા ઉતરે છે વીઘે. કારણ કે આની વાત અત્યારે બહુ કહેવા જાય ને મિત્રો તો બહુ નબળું પણ નથી અને બહુ સારું પણ નથી, કારણ કે નીચે હજી ફૂટ ઘણી છે મિત્રો અને ફૂટ બહુ બરાબર નથી. એમ જુઓ મિત્રો, આ છે ને એક જ થળિયું છે, એક થળિયાનું આ ત્રણ ત્રણ હરિયું છે, એટલે કે બે ડુંડિયું પૂરી થઈ ગઈ છે અને એક ડુંડિયા નાની છે. અને નીચે જુઓ ને તો એક, બે અને ત્રણ, ત્રણ હરીના મિત્રો ફૂટ હજી નીચે છે મિત્રો. આ આ હજી લિંક લે તૈયારની હારે હાઇટમાં થાય મિત્રો, એટલે આ એક જ થળિયું છે અને પાંચ હરા છે, એટલે ત્રણ હરા થયા અને હજી ત્રણ છે મિત્રો, છ છ હરા છે મિત્રો, સોરી. એટલે આવું છે મિત્રો. ખૂબ તણાવ હતું, એનું રિઝલ્ટ પણ ખૂબ આપણને મળ્યું નથી બરોબર. અને હવે કેવા થાય એ જોઈએ છે આપણે છેલ્લે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો ને વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત આવ્યા ને ચેનલને એક મિત્રો મસ્ત ભરી આમ જુઓ સબસ્ક્રાઈબ કરી દેજો અને બની શકે તો મિત્રો આ વિડીયો બીજા ખેડૂત સુધી પણ શેર કરવા વિનંતી. અને ચાલો, આપણે ઘણા સમયથી નથી મળ્યા તે બદલ આભાર. હવે આપણા કાયમ ડેઈલી વિડીયો આપણા આવતા રહેશે મિત્રો. તો ચાલો, જય માતાજી, જય સિયારામ.